નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત રાજ્ય પોલીસમાં સરસ મજાની ભરતી આવી છે. તો આ ભરતી છે એના વિશે આજે આપણે તમામ પ્રકારની માહિતી જોશું, કારણ કે જે લોકો આની માટે એપ્લાય કરી શકે છે એ લોકોને વિશેષથી ખ્યાલ આવે એટલા માટે આજે એક આપણે એવો વિડીયો બનાવેલો છે જેની અંદર આપણે તમામે તમામ માહિતીનો સમાવેશ કરી લીધો છે. તો વધારે સમય નથી લેતા, ડાયરેક્ટ વિડીયો શરૂ કરીએ છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતી અને અન્ય ભરતીની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાંથી બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરવું, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. તો સૌથી પહેલાં જોઈએ છે ભરતીની વિગતો. પદનું નામ છે ડેપ્યુટી આર્કિટેક્ટ, કરાર આધારિત જગ્યા છે, કુલ જગ્યા એક છે, કાર્યસ્થળ છે મુખ્ય કચેરી ગાંધીનગર. અરજી કરવાની છેલ્લી તારીખ 12/5/2025, કરાર અવધિ 11 મહિના, વયમર્યાદા 12/5/2025 સુધી 27થી 40 વર્ષ હોવું જોઈએ, લઘુત્તમ અનુભવ 6 વર્ષ. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું મટીરિયલ, જો તમારે જોડાવવું અથવા તો કાંઈ પણ આમાંથી ખરીદવું અથવા તો ટેસ્ટ આપવી છે તો નંબર આપેલો છે 94743719, આ નંબર ઉપર જે વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, અન્યથા એપ્લિકેશનની લિંક નીચે મળી જશે. બાકી તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો એ રીતે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન તે તમારે પ્લે સ્ટોરમાં લોગિન કરી લેવાનું રહેશે. આ પણ છે તો આ પણ તમે આમાં જોડાઈ શકો છો. લાયકાત અને પગારની વાત કરીએ, શૈક્ષણિક લાયકાત તો બી આર્ક એટલે કે બેચલર ઓફ આર્ક અને કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર સાથે નોંધણી ફરજિયાત છે. ત્યારબાદ પગાર અનુભવ આધારે 6 વર્ષ અલગ અલગ વર્ષ પ્રમાણે પગાર તમને મળવાપાત્ર છે. તમે અહીંથી જોઈ શકો છો, જે છે છેક 66,060 એટલો પગાર તમને મળવાપાત્ર છે. બાકી જે લોકોને બુક જોઈ છે એમસીક્યુ આધારિત, એ બુક પણ તમને મળી જશે. નીચે આની પણ લિંક મળી જશે. આની સાથે સાથે એપ્લિકેશન ટેસ્ટ સિરીઝ અને એપ્લિકેશનની એક્સેસ તમને ફ્રીમાં મળવાપાત્ર છે, તો આ પણ તમે મેળવી શકો છો. આની લિંક નીચે મળી જશે. બાકી માહિતી માટે 94743719 આ નંબર ઉપર જે વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દેવો. અરજી કરવાની પ્રક્રિયા અને નોંધપાત્ર બાબતો, જાહેરાત નંબર અહીંથી આપી દીધો છે. અરજી ONLINE વેબસાઇટ પરથી કરવાની રહેશે. સાઇટ આપેલી છે, આ પ્રકારની સાઇટ છે અને કરાર પૂર્ણ થયા બાદ આપમેળે અંત આવશે આ કરારનો, કોઈ પણ કાયમી હકનો દાવો કરી શકશે નહીં. વધુ માહિતી માટે વિગતવાર જાહેરાત છે એ વાંચવાની, આની લિંક છે ઓફિશિયલ એ પણ તમને અહીંથી આપી દીધી છે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.